આખરે પવન કેવો રહેશે તે સવાલ સૌ કોઈના મનમાં હોય છે. ઉત્તરાયણના દિવસે પવનની ગતિ અનુકૂળ રહેશે. જી હા, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરી છે આગાહી. સમગ્ર રાજ્યમાં વાતાવરણ ચોખ્ખું રહેશે. દિવસનું તાપમાન પચીસથી ત્રીસ ડિગ્રી સુધી રહી શકે. સૌરાષ્ટ્રના ભાગોમાં પવનની સ્પીડ વીસથી બાવીસ કિલોમીટર પ્રતિ કલાક રહેશે. makarsankranti ના દિવસે આકાશ ખુલ્લું રહેશે. કચ્છ વિસ્તારની પવનની ગતિ ચૌદથી અઢાર કિલોમીટર પ્રતિ કલાક રહેશે. છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગરમાં પવનની ઝડપ બારથી પંદર કિલોમીટર પ્રતિ કલાક રહેશે. અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વિરમગામ, આણંદ, નડિયાદ અને વડોદરામાં દસથી બાર કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ રહેશે.
છે જે ચૌદ જાન્યુઆરી છે, ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ અને એની અંદર જે મકર સંક્રાંતિનો પર્વ આવી રહ્યો છે, તો મકર સંક્રાંતિના દિવસે ઘણા વર્ષ પછી સૌ પ્રથમ વખત એવું બનવા જઈ રહ્યું છે કે પવનની સ્પીડ અને પવનની દિશા છે એ gujarat માટે ખૂબ અનુકૂળ રહેશે. સામાન્ય રીતે જોવા જઈએ તો gujarat દિવસની અંદર વાતાવરણ છે એ ચોખ્ખું રહેશે. આકાશની અંદર કોઈ મોટા વાદળછાયું વાતાવરણ થાય કે મોટો હવામાનમાં પલટો આવે તેવી સંભાવનાઓ નથી. ચૌદ જાન્યુઆરીના રોજ મોટા ભાગના વિસ્તારની અંદર આકાશ ખુલ્લું હશે, જેમાં ઉત્તર gujarat હોય, મધ્ય gujarat હોય, કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ gujarat હોય, તમામ ભાગોની અંદર આકાશ છે એ ચોખ્ખું રહેશે. તાપમાન છે એ નોર્મલ નજીક આસપાસ જોવા મળે તેવી શક્યતાઓ.
તો ઠંડી ઉત્તરાયણના પહેલા પહેલા વધી રહી છે. જો કે પવનની ગતિને લઈને પણ હવે આગાહી જાહેર કરી દેવામાં આવી છે. સાનુકૂળ વાતાવરણ પતંગ ચગાવવા માટે રહેશે તે પ્રકારની આગાહી કરવામાં આવી છે. જો કે રાજસ્થાનમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે, પવન ફૂંકાવાની શરૂઆત થઈ છે. ગુજરાતમાં પણ પવનની દિશા બદલાઈ છે, તેના કારણે ગુજરાતમાં અનેક શહેરોમાં તાપમાન ગગડ્યું છે.
આજે ઉત્તરાયણના એક દિવસ પહેલાં ઠંડીનો સારો એવો અનુભવ થઈ રહ્યો છે અને વહેલી સવારે કડકડતી ઠંડી અત્યારે પડી રહી છે. હાલ થોડોક અંશે ધુમ્મસમય વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે અને બીજી તરફ વહેલી સવારે જે લોકો પણ ઘરથી બહાર નીકળ્યા હોય એમણે તાપણું કરવાની ફરજ પડી રહી છે, કારણ કે ઠંડીનો ખૂબ સારો એવો અનુભવ થઈ રહ્યો છે. અગાઉ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હતી, પરંતુ હવે એ અસર ઘટી છે, જેના કારણે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. લોકો સાથે વાતચીત પણ કરીશું. દાદા, આપ જણાવો, કેવી ઠંડી લાગી રહી છે?
જોરદાર ઠંડી છે ને એમાં કાયમ uttrayan ઉપર તો ઠંડી પડે જ છે, પણ આ ફેરી જરા ચમકારો વધારે છે.
બિલકુલ, આ વખતે ઠંડી વધારે છે ને એટલા માટે જ હાથ ગરમ કરવા પડી રહ્યા છે, તાપણાનો આશરો લેવો પડી રહ્યો છે. અન્ય લોકો સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, કેવી ઠંડી છે, તાપણું કરવાની ફરજ પડી?
હા, તાપણી કરવાની ફરજ પડે છે. ઠંડી બહુ વધારે છે અને સવારે ચાર વાગ્યાથી ચાલુ છે હોટલ અને એના પ્રમાણે આગ હળગાવવી પડે છે.
બિલકુલ, આસપાસ જે પણ ચાની કીટલી હોય કે આવી દરેક જગ્યાએ કે જ્યાં વહેલી સવારે કામ કરવાની ફરજ પડતી હોય તેવામાં અત્યારે સમય એવો છે કે તાપણું ફરજિયાત કરવું પડી રહ્યું છે અને શરીરને ગરમ રાખવા માટે પ્રયત્નો કરવા પડી રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.